EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દેવગઢ બારિયા નગરપાલિકા 2025 સામાન્ય ચૂંટણીમાં તમામ પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ માઇનોરિટી સમિતિની જાહેર સભા યોજાઈ. દેવગઢ બારિયા નગરપાલિકાના કસ્બા વિસ્તારના રેટિયાપોળ વોર્ડ નંબર 6માં માઇનોરિટી સમાજની 1000 ઉપરાંતની સંખ્યામાં જાહેર સભા યોજવામાં આવી, જેમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી સમિતિના પ્રમુખ વઝીરખાન પઠાણ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી નઈમબેગ મિર્ઝા, DAHOD જિલ્લા પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, DAHOD શહેર પ્રમુખ અને નગરપાલિકા પ્રભારી આસિફભાઈ સૈયદ, DAHOD જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નીનામા, ભરતભાઈ વાખડા, દેવગઢ બારિયા તાલુકા માઇનોરિટી પ્રમુખ અને નગરપાલિકા વોર્ડ નંબર 3ના કોંગ્રેસ પાર્ટીમાંથી ઉમેદવાર અબ્દુલ રજાક મંસૂરી, વોર્ડ નંબર 2ના ઉમેદવાર રફીકભાઈ ભીખા તેમજ હોદ્દેદારો, કાર્યકરો સહિત ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભામાં ગુજરાત પ્રદેશ માઇનોરિટી સમિતિના પ્રમુખ વજીરખાન પઠાણ અને મહામંત્રી નઈમ બેગ મિર્ઝાનાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેવગઢ બારિયા નગરપાલિકા 2025 સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને વધુમાં વધુ મત આપી અને વિજેતા બનાવવાની પણ અપીલ કરી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સંવાદદાતા નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.